નમસ્કાર, હું છું ક્ષિતિજ નાયક. એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પરથી વાત કરીશું અત્યાર સુધીના મહત્વના સમાચારની.
કેજરીવાલનો જેલવાસ વધ્યો. દિલ્હી લિકર પોલિસી કેસમાં અરવિંદ કેજરીવાલની મુશ્કેલીમાં આજે પણ થયો વધારો. રાઉઝ એવન્યુ કોર્ટમાં સીબીઆઈએ કેજરીવાલને હાજર કર્યા બાદ કોર્ટે 3 દિવસ માટે રિમાન્ડ પાઠવ્યા. બીજે દિવસે પણ શેરબજારમાં રહી વિક્રમી તેજી. સેન્સેક્સમાં 620 પોઈન્ટનો ઉછાળો જોવા મળ્યો, જ્યારે નિફ્ટી ઇન્ડેક્સે 23,850 પોઈન્ટની વિક્રમી સપાટી વટાવી. કંપનીઓના માર્કેટ કેપમાં પણ 1.40 લાખ કરોડ રૂપિયાનો થયો વધારો. રામ મંદિરમાં પાણી લીકેજ થવાના દાવાને આજે ટ્રસ્ટે ફરી ફગાવ્યા. ગર્ભગૃહમાં જ્યાં રામલલ્લા વિરાજમાન છે, ત્યાંથી લીકેજ થવાની વાતને ચંપતરાયે ફરી ફગાવી. અમરનાથ યાત્રાનું ઓફલાઈન બુકિંગ આજથી શરૂ થયું. બુકિંગ માટે ભક્તોની જોવા મળી મોટી ભીડ. 29મી જૂનથી બમ બમ ભોલેના નાદથી શરૂ થશે અમરનાથ યાત્રા. જો કે ગયા વર્ષે 3.65 લાખ ભક્તોએ દર્શન કર્યા હતા. મહારાષ્ટ્રની વાત કરીએ તો એકનાથ શિંદે સરકારે આજે બાઇક ટેક્સી સેવાને આપી મંજૂરી. બાઇક ટેક્સીની મંજૂરીવાળું દેશનું મહારાષ્ટ્ર 13મું રાજ્ય બન્યું. મુંબઈમાં 10 કિલોમીટર અને અન્ય શહેરોમાં 5 કિલોમીટરની ત્રિજ્યામાં બાઇક ટેક્સી ચલાવવાની રહેશે. ગુજરાતની વાત કરીએ તો સિંહોના અકાળે મોત મુદ્દે Gujarat હાઈકોર્ટે ફરી સરકાર અને રેલવેની કાઢી ઝાટકણી. એશિયાઈ સિંહો ભારતની શાન હોવાથી તેમના મોત અટકાવવા યોગ્ય નીતિ ઘડવા કોર્ટે આપ્યો આદેશ. ગુજરાતમાં ત્રીજે દિવસે પણ મેઘમહેર રહી યથાવત. આજે 46 તાલુકામાં પડ્યો ધોધમાર વરસાદ. સતત 3 દિવસ વરસાદ પડવાને કારણે નદીઓ અને ચેકડેમો ઓવરફ્લો થતાં જળકટોકટીનો અંતની અપેક્ષા. આઈસીસીએ ટી20નું રેન્કિંગ જારી કર્યું. સૂર્યકુમાર યાદવનું પહેલા ક્રમનું સ્થાન ટ્રેવિસ હેડે છીનવ્યું. ટોપ 10માં સ્થાન નહીં હોવા છતાં ઓસ્ટ્રેલિયન ટ્રેવિસ હેડે પહેલા ક્રમે બાજી મારી. જોકે બીજી બાજુ હાર્દિક પંડ્યાને પણ થયો ફાયદો. પેરિસ ઓલિમ્પિક માટે ભારતની 16 સભ્યની ટીમની જાહેરાત. હરમનપ્રીત સિંહને બીજી વખત કેપ્ટન બનાવાયા. વાઇસ કેપ્ટન તરીકે હાર્દિક સિંહની પસંદગી. એની સાથે છ નવા ખેલાડી પહેલીવાર ઓલિમ્પિક રમશે. બોલિવૂડની વાત કરીએ તો ઝહીર ઇકબાલ સાથે લગ્ન કર્યા બાદ હજુ પણ સોનાક્ષી સિન્હા લવ જિહાદ મુદ્દે ટ્રોલ થવાનું ચાલુ. ટ્રોલરને જડબાતોડ જવાબ આપતા સોનાક્ષીએ આજે ઇન્સ્ટાગ્રામ પર લખ્યું કે લવ is universal religion.
આવા જ news જોવા માટે જોતા રહો Mumbai Samachar ડિજિટલ.